નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચ જિલ્લામાં ગૌરીવ્રતની જવારા વિસર્જન સાથે પુર્ણાહુતિ થઈ હતી. મનગમતો ભરથાર મેળવવા માટે પાંચ દિવસના અલુણા વ્રત દરમિયાન ભોળાનાથ અને પાર્વતી માતાની કુમારિકાઓએ આરાધના કરી. શનિવારની રાત્રિએ જાગરણ કર્યા બાદ રવિવારે સવારે નીલકંઠેશ્વર મહાદેવ મંદિરના ઓવારે જવારાઓનું નર્મદા નદી તથા અન્ય જળાશયોમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. કુમારિકાઓએ તેમને મનગમતો ભરથાર મળે તે હેતુથી પાંચ દિવસ ગૌરી વ્રતના જવારા વાવીને તેની ઉપવાસ સાથે પૂજા અને અર્ચના કરી હતી. જાગરણ પછીના છઠ્ઠા દિવસના પારણા કરી વ્રતની પૂર્ણાહુતિ કરે છે. સતત પાંચ વર્ષ સુધી આ વ્રત ક્રમાનુસાર કર્યા બાદ તેનું ઉજવણું કરવામાં આવે છે. ઉજવણામાં સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડી તેમને સૌભાગ્ય ચિહ્નોનું દાન કરવામાં આવે છે. ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રત સંબંધી કથા ભવિષ્ય પુરાણમાં ઉલ્લેખાયેલી જોવા મળે છે. બંને વ્રતોમાં શિવ પાર્વતીની ઉપાસના કરી રૂડો વર, સૌભાગ્ય અને સંતતિ પ્રાપ્તિનો હેતુ રહેલો છે.
Okay, start.
Rinkuben Yogesh. આજે અમે પાંચ દિવસ થયા ગૌરી વ્રત કર્યું નાની બાળકીઓએ, તો આજે પાંચ દિવસ પૂર્ણ થયા અને છેલ્લા દિવસે નર્મદામાં વિસર્જન કરવામાં આવ્યું.
Okay, start.
Vadiya પૂજા જે નર્મદા મૈયા ખૂબ પવિત્ર નદી છે, તો તેમાં પાંચ દિવસ ગૌરી વ્રતો ગૌરી કરી અને પાંચ દિવસ પછી અહીંયા ઉજવવામાં આવે છે, જવારા પધરાવવામાં આવે છે અને નર્મદા નદીનું મહત્ત્વ ખૂબ જ છે.
બેન, આ ગૌરી વ્રત પાછળનું મહત્વ શું?